રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ અને ભાજપના નેતા nitin patel તેમના બેબાક નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહે છે. નીતિન પટેલને જ્યારે પણ તક મળે ત્યારે તેઓ કોંગ્રેસને આડે હાથ લેવાની તક નથી ગુમાવતા. ત્યારે હવે સોશિયલ મીડિયા પર તેમનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ congress પાર્ટી પર કટાક્ષ કરતા જોવા મળી રહ્યા છે. આમ તો તેમણે કોઈનું નામ નહોતું લીધું, પણ આડકતરી રીતે તેમનો આ કટાક્ષ rahul gandhi પર હતો. rahul gandhiએ 6 જુલાઈએ અમદાવાદ મુલાકાત દરમિયાન કાર્યકર્તાઓને કહ્યું હતું કે રેસના ઘોડાને તમે રેસમાં દોડાવો અને લગ્નના ઘોડાને તમે લગ્નમાં મોકલો. gujarat કોંગ્રેસના નેતાઓને ગર્ભિત ચેતવણી આપતા આ નિવેદનને લઈને નીતિન પટેલે પોતાના અંદાજમાં કટાક્ષ કર્યો હતો.
दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी-कभी congress पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए। अच्छा, आप।
એ નેતાએ કહ્યું, હા, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવાવાળા ઘોડા જ છે. કોઈના ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો congress વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે.
નીતિન પટેલના કટાક્ષ બાદ ત્યાં હાજર સૌ કોઈ ખડખડાટ હસી પડ્યા હતા, પરંતુ બીજી તરફ તેમનું આ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે મહેસાણામાં યોજાયેલા કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ દરમિયાન જ્યારે નીતિન પટેલે congress પર કટાક્ષ કર્યો ત્યારે મંચ પર ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ હાજર હતા. પરંતુ નીતિન પટેલે રેસના ઘોડાઓનું ઉદાહરણ આપતા માત્ર હરિભાઈનું જ નામ કેમ લીધું, આ મુદ્દો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. Nisarg Patel, VTV news, Mehsana.